બનાસકાંઠા નેત્રમ ટીમે રિક્ષામાં ભૂલાઈ ગયેલી રૂપિયા 5.13 લાખની કિંમતની સોના ચાંદીના દાગીના અને અન્ય સરસામાન ભરેલી બેગ શોધી કાઢી અરજદારને પરત કરી છે. આ કામગીરી અરજદારે પોલીસની પ્રશંસા કરી આભાર વ્યક્ત કર્યો હતો. પાલનપુરના ધર્મેશકુમાર શંભુપ્રસાદ ઠાકર 24 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 12 વાગ્યાની આસપાસ પોતાના પરિવાર સાથે દિવાળીના તહેવાર નિમિત્તે વતન સિદ્ધપુર જવા નીકળ્યા હતા. તેઓ પાલનપુર દિલ્હી ગેટ સર્કલથી રિક્ષામાં બેસી Aroma Circle Master petrol pump પાસે ઉતર્યા હતા. ત્યાંથી તેઓ અન્ય વાહનમાં સિદ્ધપુર જવા રવાના થયા હતા. સિદ્ધપુર પહોંચ્યા બાદ ધર્મેશકુમારને યાદ આવ્યું કે તેમની દાગીના અને સરસામાન ભરેલી બેગ રિક્ષામાં ભૂલાઈ ગઈ છે. તેમણે તત્કાલિક નેત્રમ કચેરીનો સંપર્ક કર્યો અને સીસીટીવી ફૂટેજની મદદથી બેગ શોધી આપવા વિનંતી કરી.
ગત તારીખ 24/10/2025ના રોજ બપોરના 12 વાગ્યાના આસપાસે જે અરજદાર છે ધર્મેશકુમાર શંભુ પ્રસાદ ઠાકર, તેઓ પાલનપુરના રહેવાસી છે અને તેઓ દિલ્હી ગેટથી પાલનપુર એરોમા સર્કલ એ રિક્ષામાં બેસીને ત્યાં ગયા હતા અને ત્યાંથી પછી પેસેન્જર વાહનમાં એ પાટણ તરફ પોતાના જે મુકામે ત્યાં જવા માટે નીકળેલા હતા. આ દરમિયાન તેઓ રિક્ષામાં પોતાનું સોના ચાંદીના દાગીના જે 5,13,000નો મુદ્દામાલ જે હતો એ રિક્ષામાં ભૂલી ગયેલા હતા. આ જે મુદ્દામાલ જે ભૂલી ગયા હતા એ બાબતે તેઓએ અમારી જે બનાસકાંઠાની નેત્રમ ટીમ છે એમાં પીએસઆઈ કેડી રાજપૂત અને ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આ ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આ રિક્ષાનું સીસીટીવી કેમેરા અને અંતર્ગત એનું જે સઘન જે ચેકિંગ હતું એ દોરાન ચેકિંગ દરમિયાન એ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું અને આ જે રિક્ષા ચાલક છે એનો સંપર્ક કરવામાં આવ્યો હતો. રિક્ષા ચાલકે પોતાની પ્રમાણિકતાથી તરત આ બાબતે આ વિગત જણાવેલી કે આ મુદ્દામાલ એમની પાસે આ રિક્ષામાં રહી ગયેલો છે, જે પાછળ પડ્યો છે, અને તરત પછી એમણે નેત્રમની ટીમને સુપરત કર્યો હતો. નેત્રમની ટીમ દ્વારા જે આજે આ મુદ્દામાલ હતો એ માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે સાહેબના હસ્તે જે અરજદાર છે એમને આજે પરત કરવામાં આવ્યો હતો. આજે જે આખું જે કામગીરી છે એમાં અમે ગુજરાત સરકારનો બી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે આ નેત્રમ કેમેરા જે આખા પાલનપુર શહેરમાં લગાવવામાં આવ્યા છે એ તમામ જેટલા બી રાહબરી છે, જે મુસાફરી કરી રહ્યા છે એમણે જે મુદ્દામાલ બાબતે કે બીજા કોઈ એમની અન્ય કિંમતી વસ્તુઓ ખોવાઈ ગઈ હોય તો તરત અમારી નેત્રમ ટીમ બનાસકાંઠા પોલીસનો બી સંપર્ક કરે અને અમે તત્પર છીએ કે તમામ જે પાલનપુર રહેવાસીઓ છે, બનાસકાંઠા રહેવાસીઓ છે એમની સુરક્ષા જળવાઈ રહે. બીજું, અમે તમામ નાગરિકોને એ પણ અપીલ કરીએ છીએ કે આ દિવાળીનો સમયગાળો છે, અત્યારે તહેવારોનો સમયગાળો છે, તો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એ પોતાના સાથે આવો કિંમતી મુદ્દામાલ સાચવીને રાખે.
મહેસાણા જિલ્લામાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ખેતરોમાં હાલ વિવિધ પાકોની કાપણીનો સમય ચાલી રહ્યો છે.
ત્યારે અચાનક વરસાદથી પાકોને મોટું નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મહેસાણાના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર રમેશભાઈ પટેલે આપેલી માહિતી મુજબ હાલ કપાસ, જુવાર, શાકભાજી તેમજ રીંગણ જેવા પાકો વરસાદથી સૌથી વધુ અસરગ્રસ્ત બની શકે છે. મોટાભાગના ખેડૂતોએ ખરીફ સિઝનના પાકો કાપણીના તબક્કે રાખ્યા છે. ખાસ કરીને કપાસ અને જુવારના પાકોમાં જો વરસાદ ચાલુ રહે તો ભેજ વધવાથી ફૂગ અને રોગજન્ય તકલીફો સર્જાઈ શકે છે, જે ઉપજ અને ગુણવત્તા બંનેને અસર કરશે. મહેસાણા જિલ્લામાં પશુ ચોરી કરતી ટોળકી સક્રિય છે. મહેસાણાના શોભાસણ અને લાંઘણજ પાસેના આખજ ગામે પશુ ચોરીની બે ઘટના સામે આવી છે, જેમાં મહેસાણા પાસેના શોભાસણ ગામથી બે ભેંસો તથા આખજ ગામથી ચાર વાછરડા અજાણ્યા તસ્કરો ચોરી જવાની ઘટના સામે આવી છે. જેમાં મહેસાણા એ ડિવિઝન પોલીસ અને લાંઘણજ પોલીસ મથકમાં પશુ ચોરી અંગેની ફરિયાદ નોંધાઈ છે. જેમાંથી આખજ ગામે થયેલી વાછરડાની ચોરીમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આખજ ગામે રબારીવાસમાં રહેતા બાબુભાઈ રબારીએ લાંઘણજ પોલીસમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે 27 ઓક્ટોબરની રાત્રે તેઓ વાડામાં સૂવા ગયા હતા. એ દરમિયાન રાત્રિ દરમિયાન એક ગાડીમાં આવેલા ચાર અજાણ્યા તસ્કરોએ રોડ પાસે બાંધેલી વાછરડીને ગાડીમાં પૂરી લઈ ગયા હતા. મહેસાણા જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયા દરમિયાન અકસ્માતના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના મહેસાણા તાલુકાના હેબુઆ ગામ પાસે સામે આવી છે, જેમાં જગુદણ ગામના એક સગીર અને એક યુવક બાઇક પર નુગર જતા હતા, ત્યારે ટેન્કર ચાલકે અડફેટે લેતા બંનેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં ગણેશજી ઠાકોર નામના સગીરનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. એક યુવકને ઈજા થઈ હતી. સમગ્ર અકસ્માતની ઘટના મૃતકના પિતાએ મહેસાણા તાલુકા પોલીસ મથકમાં ટેન્કર ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. મહેસાણા તાલુકામાં આવેલા જગુદણ ગામે રહેતા ગણેશજી ઠાકોર અને ઈશ્વરજી ઠાકોર 25 ઓક્ટોબરે બાઇક પર બેસી નુગર ગામે કોઈ કામ અર્થે જઈ રહ્યા હતા. આ દરમિયાન હેબુઆ ગામ પાસે આવતા રાધનપુર તાલુકાના જહાજવાડા પાસે પરા વિસ્તારમાં રહેતા 50 વર્ષીય વિઠ્ઠલભાઈ ખેમાભાઈ મકવાણાનું તળાવમાં ડૂબી જવાથી મોત થયું છે. તેઓ મજૂરી કામ કરતા હતા. મૃતકના ભાઈ ગિરીશભાઈ ખેમાભાઈ મકવાણાએ આપેલી માહિતી મુજબ વિઠ્ઠલભાઈનું મગજ અસ્થિર હતું. તેઓ ઘણીવાર ઘરેથી કોઈને પૂછ્યા વગર નીકળી જતા હતા. આજથી 2 દિવસ પહેલા તેઓ ઘરેથી નીકળી ગયા હતા. ત્યારબાદ રવિધામ નજીક આવેલા એક તળાવમાં પાણી પીવા ગયા હતા, જ્યાં અચાનક તેમનો પગ લપસી જતા તેઓ પાણીમાં ડૂબી ગયા હતા અને તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.